આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ પૂરા થવાના સ્મરણોત્સવનું ઉદ્ઘાટન કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કાનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી બે જાહેર સભાને સંબોધશે. વાવાઝોડા મેલિસાથી થયેલા વિનાશમાંથી રાહત માટે ભારતે જમૈકામાં 20 ટન માનવતાવાદી સહાય પહોંચાડી. આગામી 48 કલાક દરમિયાન મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. અને ભારતીય હોકીની શતાબ્દી નિમિત્તે નવી દિલ્હીમાં રમાયેલી પ્રદર્શની મેચમાં હોકી ઇન્ડિયા 11 સામે સ્પોર્ટ્સ મિનિસ્ટર્સ 11નો વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી શ્રી narendra modi એ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ પૂરા થવા નિમિત્તે વર્ષભર યોજાનારા સ્મરણોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ એક સ્મારક સ્ટેમ્પ અને સિક્કો પણ બહાર પાડ્યો. તેમણે વંદે માતરમ 150.in પોર્ટલનો શુભારંભ કર્યો, જ્યાં નાગરિકો રાષ્ટ્રીય ગીત ગાતા તેમના વિડીયો અપલોડ કરી શકે છે અને પ્રમાણપત્ર મેળવી શકે છે. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે વંદે માતરમ એક મંત્ર, એક ઉર્જા, એક સ્વપ્ન અને એક સંકલ્પ છે. તેમણે ઉમેર્યું કે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે ગીત દ્વારા સ્વતંત્ર, સંયુક્ત અને સમૃદ્ધ ભારત માટે એક સ્પષ્ટ આહવાન શરૂ કર્યું હતું.
7 नवंबर का दिन बहुत ऐतिहासिक है। आज हम वंदे मातरम के 150वें वर्ष का महाउत्सव मना रहे हैं। आज वंदे मातरम पर एक विशेष कॉइन और डाक टिकट भी जारी किए गए हैं। मैं देश के लक्षावधि महापुरुषों को वंदे मातरम इस मंत्र के लिए जीवन खपाने के लिए श्रद्धापूर्वक नमन करता हूं और देशवासियों को इस अवसर पर बहुत बहुत बधाई देता हूं।
શ્રી મોદીએ કહ્યું કે ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે એક વખત કહ્યું હતું કે બંકિમચંદ્રનું આનંદ મઠ માત્ર એક નવલકથા નથી, તે સ્વતંત્ર ભારતનું સ્વપ્ન છે. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખાયેલા દરેક શબ્દનો ઊંડો અર્થ હતો. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વંદે માતરમ ગીત દરેક યુગમાં સુસંગત છે.
बंकिम चंद्र की आनंद मठ केवल उपन्यास नहीं है, ये स्वाधीन भारत का एक स्वप्न है। आनंद मठ में वंदे मातरम की एक एक पंक्ति के, एक एक शब्द के, उसके हर भाव के गहरे निहितार्थ थे, निहितार्थ है। ये गीत गुलामी के कालखंड में कभी भी कैद नहीं रहे।
દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેના, કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વંદે માતરમ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના રોજ લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ સાહિત્યિક જર્નલ બંગદર્શનમાં તેમની નવલકથા આનંદમઠના ભાગરૂપે પ્રકાશિત થયું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠની ઉજવણી કરી. આ તકે તેઓએ એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે 1905માં સ્વદેશી ચળવળ દરમિયાન બ્રિટિશ શાસન વિરુદ્ધ સંન્યાસી બળવાના સમયે અમરગીત વંદે માતરમની રચના કરી હતી. તેઓએ કહ્યું કે ત્યારથી આજ સુધી આ ગીતે લોકોને એકજૂટ કર્યા છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠની ઉજવણી પ્રસંગે એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે વંદે માતરમ એક શાશ્વત ગીત છે, જે રાષ્ટ્રવાદની ભાવનાને જાગૃત કરે છે અને પેઢીઓને પ્રેરણા આપતું રહેશે. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠ નિમિત્તે પુડુચેરી સરકારના કલા અને સંસ્કૃતિ વિભાગે આજે કંબન કલાઈરંગમ ખાતે એક સમૂહ ગાયન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપરાજ્યપાલ કે કૈલાસનાથન, મુખ્યમંત્રી એન રંગાસ્વામી, સ્પીકર આર સેલ્વમ અને અનેક વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. દરમિયાન નવી દિલ્હીમાં યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી narendra modiની આગેવાની હેઠળ રાષ્ટ્રવ્યાપી સમૂહ વંદે માતરમ ગાયનનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિવિધ દેશભક્તિ ગીતોના ગાન સાથે પૂર્ણ થયો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે વારાણસી પહોંચશે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હવાઈ મથક પર તેમનું સ્વાગત કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે બનારસ, ખજુરાહો અને લખનૌ સહારનપુર સહિત 4 વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રીના આગમનને લઈ કાશીમાં ભારે ઉત્સાહ છે અને ભવ્ય સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાંભળીએ એક અહેવાલ.
प्रधानमंत्री कल बनारस खजुराहो वंदे भारत एक्सप्रेस ट्रेन को हरी झंडी दिखाकर रवाना करेंगे। इसके अलावा वह लखनऊ सहारनपुर, फिरोजपुर दिल्ली और एर्नाकुलम बेंगलुरु वंदे भारत एक्सप्रेस ट्रेन का वर्चुअल माध्यम से उद्घाटन करेंगे। बनारस खजुराहो वंदे भारत एक्सप्रेस इस रूट पर सीधी कनेक्टिविटी प्रदान करेगी और मौजूदा समय में चल रही विशेष ट्रेनों की तुलना में लगभग 2 घंटे 40 मिनट की बचत करेगी। यह वंदे भारत एक्सप्रेस देश के सबसे प्रतिष्ठित धार्मिक और सांस्कृतिक स्थानों जैसे वाराणसी, प्रयागराज, चित्रकूट और खजुराहो को जोड़ेगी। वहीं लखनऊ सहारनपुर वंदे भारत एक्सप्रेस लगभग 7 घंटे 45 मिनट में यात्रा पूरी करेगी, जिससे यात्रा समय में लगभग 1 घंटे की बचत होगी। मनीष सिंह के साथ प्रेमचंद्र गुप्ता, आकाशवाणी समाचार, वाराणसी।
બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કાનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં થઈ. શાહબાદ અને ચંપારણ પ્રદેશના જિલ્લામાં સ્ટાર પ્રચારક અને વિવિધ પક્ષના વરિષ્ઠ નેતાઓ સઘન ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમાં જાહેર સભાને સંબોધિત કરશે, જ્યારે કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે ગયા અને રોહતાસમાં રેલીમાં હાજરી આપશે. મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી પ્રસાદ યાદવ પૂર્ણિયા, અરરિયા, ભાગલપુર અને બાંકામાં 18 જાહેર સભાને સંબોધિત કરશે. વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કામાં 20 જિલ્લાના 122 વિધાનસભા મતવિસ્તારમાં 11 નવેમ્બરે મતદાન થશે, જ્યારે 14 નવેમ્બરે મતગણતરી થશે. વાવાઝોડા મેલિસાથી થયેલા વિનાશમાંથી રાહત માટે ભારતે જમૈકામાં માનવતાવાદી સહાય પહોંચાડી છે. સોશિયલ મીડિયા સંદેશમાં જમૈકામાં ભારતીય હાઈ કમિશને જણાવ્યું હતું કે ભારતીય વાયુસેનાના વિમાન દ્વારા લગભગ 20 ટન માનવતાવાદી સહાય અને આપત્તિ રાહતનો જથ્થો જમૈકાને મોકલવામાં આવ્યો હતો. તેમાં ઉમેર્યું હતું કે રાહત સામગ્રીમાં ખાસ ભીષ્મ મેડિકલ ટ્રોમા યુનિટ, જનરેટર, સાદડીઓ, રસોઈ કીટ, સૌર ફાનસ, સ્વચ્છતા કીટ અને વાવાઝોડા પછીની પુનઃ વેપાર મંત્રી કામિના જોહનસનને સ્મિથને સોંપવામાં આવ્યો હતો. હવામાન વિભાગે આગામી 48 કલાક દરમિયાન મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી કરી છે. હવામાન સંસ્થાએ આજે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી કરી છે. દરમિયાન દિલ્હી એનસીઆર ક્ષેત્રમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ શ્રેણીમાં છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અનુસાર આજે સવારે સરેરાશ હવા ગુણવત્તા સૂચકાંક AQI 310 નોંધાયો હતો. ભારતીય હોકીના શતાબ્દી સમારોહ નિમિત્તે આજે નવી દિલ્હીમાં સ્પોર્ટ્સ મિનિસ્ટર 11 અને હોકી ઇન્ડિયા 11 વચ્ચે એક પ્રદર્શની હોકી મેચ રમાઈ હતી. આ મેચમાં કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ અને અન્ય મહાનુભાવોએ ભાગ લીધો હતો. આ મેચ જોવા માટે ભારતીય હોકી ટીમના ભૂતપૂર્વ સ્ટાર ખેલાડી પણ હાજર રહ્યા હતા. આ મેચ સ્પોર્ટ્સ મિનિસ્ટર્સ 11ને 3-1થી જીતી હતી. ભારતીય હોકી ફેડરેશનની સ્થાપના 7 નવેમ્બર 1925ના રોજ કરવામાં આવી હતી, જેનું નામ બાદમાં 2009માં હોકી ઇન્ડિયા કરાયું. દુબઈમાં ભારતીયો દ્વારા રાખવામાં આવેલી અઘોષિત સંપત્તિઓના સંદર્ભમાં વિદેશી વિનિમય વ્યવસ્થાપન અધિનિયમ એફઈએમએ હેઠળ હવાલા ઓપરેટર પર પ્રવર્તન નિર્દેશાલય ઈડી મુખ્ય કાર્યાલય દિલ્હી અને ગોવામાં વિવિધ સ્થળોએ દરોડા પાડ્યા છે અને હજુ પણ તપાસ ચાલી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ પૂરા થવાના સ્મરણોત્સવનું ઉદ્ઘાટન કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કાનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી બે જાહેર સભાને સંબોધશે. વાવાઝોડા મેલિસાથી થયેલા વિનાશમાંથી રાહત માટે ભારતે જમૈકામાં 20 ટન માનવતાવાદી સહાય પહોંચાડી. આગામી 48 કલાક દરમિયાન મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. અને ભારતીય હોકીની શતાબ્દી નિમિત્તે નવી દિલ્હીમાં રમાયેલી પ્રદર્શની મેચમાં હોકી ઇન્ડિયા 11 સામે સ્પોર્ટ્સ મિનિસ્ટર્સ 11નો વિજય. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और भुज।